જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં હશો. જો ફ્રેન્ડ્સ, આજે અમારે અહીંયા ફૂલ વરસાદ આવે છે અને વીજળી પણ ફૂલ થાય છે. આઠ વાગે રાત્રે ચાલુ થઈ ગયો છે અને તો હવે આપણે રસોઈ બનાવીએ છીએ અત્યારે. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે રોટલી બનાવી લીધી છે. વરસાદ આવે છે એટલે વહેલી વહેલી રસોઈ તૈયારી કરી લીધી છે. અને ફ્રેન્ડ્સ, જો આપણા ઘરના બગીચાના ચોરા છે તો તેને ધોઈ અને સુધારી લીધા છે. તો હવે આપણે બનાવીશું શાક. અહીંયા છે મીઠો લીમડો વઘાર માટે, અહીંયા લાલ ચટણી તૈયાર કરી લીધી છે. કુકર મૂકી દીધું છે તપવા. હવે આપણે નાખીશું તેલ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે રાઈ જીરું નાખીશું. થોડી વારમાં ઢાંકી દઈશું. ઉપરથી છાંટા પડે છે એટલે થોડી વાર ઢાંકી રાખશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા રાઈ જીરું પકડી ગયા છે. હિંગ નાખીશું, મીઠો લીમડો નાખીશું અને વઘારમાં ચટણી નાખી દઈશું અને ઢાંકી દઈશું થોડી વાર માટે, જેથી કરીને વઘાર અંદર રહી જાય. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ હવે આપણે આ ચોરા બીટેલા છે તે નાખી દઈશું આપણે. તેને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, કેવો મસ્ત શાકનો કલર આવ્યો છે. તો હવે આપણે થોડી વાર માટે તેને સીજવા દેશું, જેથી કરીને લસણ અને ચોરા તેલમાં બરાબર સંતળાઈ જાય. અને અહીંયા વીજળીના કડાકા અને ભડાકા થાય છે. થોડી વાર માટે આપણે તેને ઢાંકી દઈશું. જો ફ્રેન્ડ્સ, હવે આપણે નાખી દઈશું અહીં પાણી જરૂર પ્રમાણે. તો આટલું પાણી આપણે જોશે, રસાવાળું શાક બનાવવું છે એટલે. અને હવે આપણે ગેસ ઉપરના ઢાંકણાને આપણે ઢાંકી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું મસ્ત મજાનું રસાવાળું ચોરાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આશા અને અહીંયા રોટલી પણ તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો પ્લીઝ મારી ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.